પોપટ મજા, કોડતન મજા. પ્રભુ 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 મારા નાથ. વેણ બનાવું છું. શક્તિ જ મારી સત્તા પણ વેણ બનાય. પંચવાળો હાઉડ મજા હો. પ્રભુ મારા રામ. હે જોઈતા, હું આયર નો ગોગો છું ને મારે પારે કદી ઘોંસલીને આવો ને તો દુઃખ નહીં રાખું. તમારું તમારું પણ તમે ગમે એનું લઈને આવશો ને તો તમારી આબરૂ ને જવાનું એવું મારું આયરના ગોગાનું કહેવું છે અત્યારે. લ્યો તારામાં વેણ પડે હો. તમારે હાજર આવ્યા છે?
ના નથી.
શું તકલીફ રહે પોતાને શરીરની જ કેડેની જ તકલીફ.
એને કેળેની તકલીફ છે.
તો તારી હું આયરનો ગોગો ધોણતો હશું ને પૂરા આયરનો ગોગો કદી કાંઈ જાજુ હશું ને કદીક જોઈતા તું આવ્યો ને એનું પરમણ રાખતો હશું ને કદીક દુખિયાના દુનિયાનામાંથી આવતા હશે ને દુનિયાનું દુઃખ પીતો હશે ને તો તારી હાજરનું દુઃખ પી જશે. આજથી કરીને આવતા રવિવાર આવતા આવતી તારી હાજરને ચાહીક નખમાં કેડ્યું ના દુખે ને તો આવતા રવિવારે મન પૂછજી, હું એક દુનિયાની શિગોતર માતા પાડું છું. પોપટ શું કીધું? દુનિયાની નીકળે પણ તારી ભૂમકાની નીકળે કઈ કહેતો નથી. ભણતર આયા પછી પાકું કરી આલીશ. કોઈની મિલેલી એ નીકળે. હું તારી આયરનો ગોગો આવું ભાલ્યું છે ને હિરાન કહીશ ને તને કઈ દઈશ લ્યા. એક જ રાઈડ છે, બીજી ચાઈ રાઈડ હું ભાળતો.
હાસુ.
દેરું છે પણ આ કહે છે ગોગાઈ મને કહે છે હું તને કહી દઈશ. દેરું છે નેકળે ગમે તે હોય, હાર વેલનું નેકળે કે ગમે તે બાબતનું નેકળે, દેરું છે. દગઈ મને કહે છે હું તને જણાવી આલીશ, તારા પેટમાં મટી જાય એટલે વાત.
મારે તો રવિવાર પૂજા છે.
આપણે ચી માતા પૂજો છો?
અમારે વળે છે.
વડેસી વડેસી લાવજો એક વેણ.
પ્રભન કરાવે અમારે.
વડેસી વડેસી
વળે છે.
નાથ પર બેઠી.
એમ કે છે કે તમારે કઈ કુળદેવી ચોમણ છે, પણ આ વળેસી કુળદેવીની પૂજા આવે, ચોમણને કોઈ જાણતું નથી.
આખા કુળનું એક માટે જ શું કરી આલું?
હે, ચામુંડને મોન તો ના તો વખત તો ક્યાંથી થાય?
દુઃખ હાથે કરીને છે
વખત એટલે પડ્યો છે.
ને ચામુંડ તો પછી જડતી ના હોય હટ માતા મોટી ને પાછી
મેં તો નાળ મેલાઈ મને ચોમણ, મેં તો મેલાઈ મને.
હે, ચામુંડને જ પૂજાય ત્યાં સુધી તો
પાંકર હોય ચામુંડ ને પૂજવી પડે, પણ તો આખા કુળ એક જણ એક હાથે તાળી ના પડે હોય જોતા ફેંકડું ના થાવ.
ચારી હાથ.
હે જો માં તું ભેગી તું જ છો, મને ખબર છે.
વેણ છે
વળી છે તું તું ખરી, પણ આમ માતા કહેવાય, ટાપા વાળી માતા કહેવાય. અસલ માતા તો જનેતા શિવ માકું ન થાય ના હોય.
આ બનાવી આ ધૂપ કરીને પ્રસાદ આલ દો બધાને.
છે,
આમ કરો, તમે થોડું કરી દો, કટકા કરીને બધાને આલ દો.
છે ને છે ને બેન આ રીતમાં છે કે હા તો લાઈ વધાવો પૂછપરછ કરી જો ભાઈ આને ગમે તે માનતા કોઈ માની હોય, બહુચરને હાલે માનતા ખરી ખરી ખરી.
વેણ છે, બાવી છે.
ગમે એને એને બે માની હોય કે એને માએ માની હોય,
પૂછી લે તો
બહુચરે જાશું એટલે આ બડાકો પડશે. બહુચરે શિકારી લીધી છે, એ માનતા કોઈને વિહરી જીશે, કોઈ હજુ આજ દાડા સુધી કરવા જેવું નથી.
જોતા નહીં કોઈ કરવા મારે બી માની હતી માનતા, પણ કોઈ જોતા નહીં.
બસ
તો એ હા
તો એનાથી જેવું હોય ના કોઈ દુનિયા પડ્યું છે ને ક્યાં ગોતવાનું આવે બધું.
જીગમોની છે કદાચ પહેલથી તલબ હોય તો.
શું આલ્યું તો?
વેણ
ખોખામ નો ખોખામ વેચ દો, એ તો છે.
જો ચામુંડ પૂજો છો ને, પથરી કાઢ તો બસ પત્તું કેવું તારું કરી આલ.
છે બેન.
આ ધણીને પથરી ના નીકળે ને ત્યાં સુધી માં કોઈ દાડો મારો કેસ કવાયરો, ત્યાં સુધી હું તને કઈ કહી ના એકું, તારા છોકરાને કઈ કહું પણ નહીં. આ પથરી દેવી બળવાળી હોય તો પથરી કાઢી આલ, નહીં તો પછી વાત તારી તું કેવું. લાવો માં ચામુંડી કા પાટમાં જ વધાવો આલો હાડો. પેલી પથરી કાઢી આલો, પછી તમારી જે ભૂલ હોય કરાવી આલો.
વેણ છે ત્યાં.
તારું તારું ને તારું, પણ તું પેલી પથરી કાઢી આલે, તને જ આલું, અમારે કોઈને આલું નથી. બસ વિશ્વાસ રાખો, પથરી નીકળ્યા પછી વાત. કાંક ચામુંડનું છે, તમારી ગમે તે ભૂલ નીકળે ચામુંડ કે છે એ કરજું પરું, બીજું કંઈ કરવા નહીં. કહેવાનું તો મારે છે પણ એટલું કરજું પરું, પણ પથરી નીકળ્યા બસ એ પેલું કંઈ હાલવામાં નહીં. એ પછી એની માનતા કરે આવો બહુ ચલ જઈને
પંચાણું ત્રણ ઓગણએંસી.
સત્યાવીસ ચાર.
હોય.
પ્રભુ પ્રભુ પ્રભુ, હે માં જોગણી મેલડી,
સારું, ગાડી આવે. હોય, બેઠા ગોરધનભાઈ.
હે માં સગીતી વેણાલજી,
સારું, તમે આવો તો બસ. હોય, ધોણા રહ્યા ને ભોપો તારે ને એકવી છે ને ભાઈ.
હવે બતાવો છે શું માં
હે, હારું.
તું અહીં આય તો ખરી, તારા સિવાય નાખું ચા મેળવું? તારું હોય તો પેલું તારું, પણ આ વેણ ભરવાય.
બતાવો.
સગીત કોઈ તારા કંદીરું ન્યાય માગે પણ તને જ ન્યાય ગમે તે માગતું, તારું ખાતું તારા પડવાનું, પણ તું અહીં આય તો ખરી. આ ધણીના લીધે નહીં પણ મારે લીધે થાય કાંઈક હું કહું ને શું કહું એને
બતાવો.
જવો છે ને.
નહીં ભયા દીવો ભરતા જ ચેમ તો ચા આવે? અહીં આવતી નહીં તમારી માતા તો.
કમેળો ના આવે જીવો તો ચારક તો ફરતા હોય ને.
માં તારો વખો હોય ને તારે ત્યાં આયા હોય તારા છોકરા જોરાબા ને તારી મેર હોય કોઈ દાડો કોઈ છોકરાને જોરાબા ક્યાં જવું પડે? હા બોલ તું તા તો કંઈક તારા છોકરાની ભૂલ હોય, તા તો તારે છોકરાને કંઈક કમર પડ્યો હોય ને તો થાય ભરભારે જોરાબા જાય ને ક્યાંય જોરાબા તો જવું જ ના પડતું હોય. અમારે અત્યારે દિયા છે ગુગાની ને કાલકા તારી, અમારે ક્યાંય જોરાબા જવું પડે? પબ્લિક અમુથી ગુજતી ગુજતી અહીં આવે રી ગુગાને. આય આય,
છે હવે વેણ આલી.
શું તકલીફ રે ભયા તમારે? એમ જો તું અહીં આવી હોય ને આટલું મારું બોલ હાસવતી હોય ને તારું તો આટલું મટી જાય, હું તો મટ્યા પછી ગમે એને કહું તો ધણી પછી પેલા હાથે એને કરવું જ કરે ને કાંઈ નહીં, ને હું તો કાંઈ કહું નહીં, પણ મટ્યા પછી ધણીને ગમે તે કરવા તૈયાર થાય ને તું ભેગી રહેતી હોય તો મટી જાય. તો ગોરધન આમાં પેલું વેણ
નથી જવું
છે
જો ભાઈ પેલા ઉતરા ગયા કેટલા રવિવાર ભર્યા હે, તો અહીં પાંચ રવિવાર ભર્યા, પાંચ રવિવારમાં બધું મટી જાય બરાબર. ને પછી દુનિયામાંથી શિગોતર માતા કાઢી આલી દુઃખ મટ્યા પછી
એ શું તો પૂછો તમે પાંચ હજાર પૂરા થયા પૂછી લો. હા તો પૂછી લો.
દુનિયાની નેકળે શિગોતર માતા, શિગોતરનો વકો હાસો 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 તમારી માતાને એરી હાકલે નહીં, એટલે કાંઈ તમારી માતા તમારું કામ કરતી નથી.
તમારે કે
નેકળે ગમે તેના મઢની નીકળે તો કોઈ પરપારી નીકળે, કોઈ પાથરી ગેરંટી આવે નહીં. તને મટી જાય પછી ગેરંટી હું લઉં.
હા
હો વાતની એક વાત કે તને પાંચ રવિવારમાં હાવ મટી જાય, તારા ગંભાના બધા દુખાવા સાતીના હાથીના બધા બંધ થાય, એટલે પછી તારે મને પૂછવાનું, હું તારી માતાજી પૂછીશ એટલે તારી માતા મને જવાબ આલશે, હું તને જવાબ આલી દઈશ.
હજી આપણે પાંચ રવિવાર થઈ ગયા.
હું શું કરું? ત્યાં દીવો કે કહું તે મને હપાડું કર્યા, હું હપાડું લેવા વાળો નથી, જેમ કે હું કોઈનું લેતો નથી. દીવામાંથી શરત આવે એ હપાડું
ભાઈને ઘરેથી એક ડોક્ટરે ગાંઠ કીધી છે, એક ડોક્ટરે પથરી કીધી, એમાં માનવું શું?
મટી નહીં બાય, પાણી નતું પાયું તો એ તો આજ દાડા હોય તો બોલી હોય, નાળિયેરનું પાણી પાયા પછી બંધ થાય. આજ શું જજમેન્ટ આવે એના માથે આડે. માતા તમારી બોલો, લાવો માં ચામુંડ વેણ આલજુ.
આવો કર્યો બતાવો
જો માં ચામુંડ તું ભેગી રહે ગાંઠે મટી જાય ને પથરી મટી જાય, પણ તું ભેગી જોઈએ. કોઈ તારું હોય તું ના મટવા દે, તમારે અબધા પડે.
બતાવો
આપણે તો મટાડવાની વાત. ગોગા તું મટાડતો જ વેણ આલજે.
બતાવો કર્યો.
હમ જો એ તો થાય તાર મનિકાની ભૂલ તો ગમે અહીંયા થાય થાય થાય.
જામુન તો પાડતું બેઠી
ગોગા તું તો આખા દેહની મટાડે રો પથરી ગાંઠ. જો હું એ પાડું રો, મારે તો એમાં હું આ પાડું પાડું ને પાડું તે પાટ ના તો ને હું દોઢ ના છે એવી દવાઈ ના કરું, પણ મા ચામુંડ તું હશે તારું તે કહેશે કરી આલીશ, પણ ગોગા મટતું હોય એવું જ વેણાલી
બતાવો કર્યો.
પથરી છે.
હવે હવે
વેણ હો.
શું નામ બા તમારું? પળવા ચેવી છે ખબર? અમે ભોપાઈ કરા પણ સતની કરા, અસતની ને પથરી મટાડવાની ભોપાઈ કરા. પણ ધણીને કરવું હોય તો કરે, ન કે કાંઈ નહીં. તારે કદીક તારી હાજર ને કદીક દવાખાને મેલું ને તો તો હું પાલો દંડા ટૂટની ચોકની ત્રણ ગામાને શમારે લાજુ એ લાજુ. પણ પથરી મટાડ્યા પછી નીકળે તારા દુનિયાનું દુઃખ નીકળે ને ગોગો નીકળે. લ્યા મારા બાપ, ગોગાનું કરી કે પરંપરા ના મટાડી આલું જ હું પાલો દંડા ટોડની જોગણી લાજુ એમ નહીં કોઈ દાડો.
હા, એ ગોગોન માતા કઈ કરવાનું છે મારે?
બરાબર.
બરોબર,
જેમ કે ગોરધન આપણે મટાડા છે એટલે આપણે પાકું હોય, પણ અહીંયા તકલીફ હાજી હાજી ને હાજી.
એ કે મટી જાય તો કે કરવાનું
મટાડવાની જવાબદારી મારી, દવાખાનું વળતું ઓપરેશન ના કરવા થયું આવડું ગજુ મારું.
તો વળી કરવા છેડે પૂરું પાડવાની જવાબદારી અમારી બાબુ.
લાય મારા બાપ એક બતાવો હેઠ
ઓગણીસ
ના ચમ મટે પાવર છે આમાં કન પથરી મટાડવાનો.
મટી પથરી.
બરોબર, આપણે અભિમાન નથી આપણા ગોગામાં તો આપણું અભિમાન છે એમ કે આપણે મટાડા છે. તમારું દવાખાનું પડે હેઠું ને તમારે બે થાય, જો તમારું એક તો જડમાંથી દુઃખ નીકળી જાય ને દેવનું થઈ જાય તો તમને ચેવડું કામ થાય. હા, આમાં બે સુધારો થાય જો અમને દુઆ મળે.
બે ઠકાણા દવાખાને જો ને બે ઠકાણા.